તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આપણે અત્યારે પહોંચી ગયા બજારમાં, કેમ કે એક દુબઈથી આપણે એક બેનનો મેસેજ આવ્યો હતો કે રોહિતભાઈ કે તમે એક નંબર હે મારો જે ચાલુ હોય બંધ એ ચેક કરાવજો, બરોબર? તો આપણે એ નંબર ચેક કરાવવાનો હોય તો કસ્ટમર કેરમાં જવું પડશે એરટેલમાં. તો હું હેડ્યો હોઉં ત્યાં, એના ઇવન ઇમરજન્સી હતી એટલે મને કે તમે ઝડપી કરી આલો સારું, એટલે હું ત્યાં જાઉં છું. તો ત્યાં મળીએ આપણે. તો આપણે શ્રીજી કોમ્પ્લેક્સમાં પહોંચી જાય છીએ અને કસ્ટમર કેરમાં જઈએ. તમને તમે જોયું તો નહીં જ, પણ તોય આપણે જવું તો પડશે જ, કેમ કે મેસેજ આવ્યો હતો. હવે હું અર્જન્ટ કોમ હોય તો ઈવોને જ ખબર કે નંબર ચાલુ કે બંધ છે. આપણે ચેક કરાવી લઈએ. કસ્ટમર કેરમાં ગયા હતા અને જોઈ લ્યો, પણ એવું કહેવું હોય કે બિલ બાકી, એટલે બિલ બાકી હતું, પણ બિલે આપણે ભરતું હોત, પણ કે આમાં બિલ ભરે કાર્ડ ચાલુ થતું નહોતું, એવાને રૂબરૂ આપવું પડે. હવે દુબઈથી તો આપણે ક્યાંથી રૂબરૂ આવે? તો એવાને મેં વાત કરી લીધી છે, તો એવાને કીધું ચાલશે, હવે કોઈક બીજું કોઈક જુગાડ કરીએ, પણ આપણને કોમ ભરાય તો કરવું પડે. તો આપણે હવે જઈએ ઓફિસે.
કરવા તો સમજે છે આ કરવા.
તો આપણે ભગતને તો આવી જાય, ભગત ઠપકો લઈ જુઓ.
ભગવાન કહે છે તું તાર ધોળ, તારી મરજીથી ધોળ, શેરડી હું છું. હા, જો મારે કર્યો હોત
ભગવાન ભગવાન તો ભગવાન સાથ હાલે નહીં હાલતા,
ભગવાન તો આલસ છે ને, ભગવાનને શેરડી રાખેલો છે એટલે ભગવાન શેરડી શેરડી છે તમારે.
તો આપણે વાથી નહીં કરતા ભગત ઠપકો હાલવા માંડે. પોણે પોણે પાવો
પાણી મોડા માણસને પવાય,
નગા આ કોરી કોરી વાતો ને પોણી વગર નહીં ઉતરે. તો મિત્રો બજારમાં જઈને આપણે વૈકણ આવ્યા એટલે ભગત ઊભો રાખ્યો, થોડો ઠપકો હાલતા હતા, તો આપણે વાપરી લીધો અને હવે પાણી મંગાવી, પાણી પીને હવે જાહું ઓફિસે. શું કહેતા હતા કહો?
તો પાણી તો મોડા માણસને પવાય, સાદા માણસને ના પવાય. પાણી પાણી પવા કરતા લ્યો.
તમારા હાથનું પાણી સારું લાગે.
હાથનું તો પાણી તો આપણે આલ્યું એટલે સારું જ લાગે, બોલવાનો સ્વભાવ દેતવા જેવો ને.
તારે એ તો એવો જ એવો ને કહેતા ઝેર હોય ને તો મીઠાશ પકડે.
હા, તે ઝેર
પેલા ઝેર હશે તો કોક રોગ કપા હે.
એટલે કીધું કે કડવું કાપે રોગને, ઝેર પીવે તે મરી જાય. હે, એટલે કડવું કડવું કાપે રોગને, એટલે કડવું જ આલવાનું, એટલે રોગ કાપે માણસનો.
હમ રાઈટ વસ્તુ.
હમ
તો સમજાય ને.
સમજાય ને ના સમજાય તો કોઈ નહીં.
તો ભગત આમાં ઘણી બધી શીખામણ આલી, નહીં હાલતા એવું નહીં, ઘણું બધું કહી અને આપણે સમજીને શેડી.
પછી
હું ફોન લઈને બેઠો હતો એટલે ભગત વાતો કરતા હતા, મેં વાપર વાપરતો હતો પણ તાકતો નતો એવો હું. તે ભગત કે ચમ તાકતો નહીં એવું
એવું જ હતું ને તાણ. અમારે અમારે ધ્યાન ના આલો એટલે અમારે કેવું પડે ત્યારે ભાઈ.
તે એવું હતું ભગત કે મારા ભાઈ હે ને કેતન, તો એવું હતું કે મારા ભાઈ કેતન ને માથે એનો એ સવારમાં છ વાગે નીકળ્યો અમદાવાદ.
હા હા
તો કે મારા હોય હવે રહેવું નહીં.
નહીં. હમ
એટલે મેં કોઈ બોલ્યો નહીં, કેમ કે હવે સમજાવાય તો નહીં જ ને.
હમ હમ હેરતી વેળા શું કહેવાનું?
આપણે ઘણા સમજાવે તો મેં કહું હેડતી વળે મેં એને કશું કીધું નહીં. રાતે આવ્યો તો મારી જોડે, મને કે હું અમદાવાદ જઉં. હું ચમ જાય? બસ કે ધંધો કરવા.
હમ
મેં એને કીધું, મેં કહું હાલ ધંધો વાયકણ કરી છે, ના કરતો બરોબર, તું હજાર રૂપિયા રોજના કમાતો હોય તો ભાઈ તારા બીજે તો જવાનું આવતું નહીં હે.
હા ને જમાડ્યું છે સારું, જમાયું છે સારું ને બસ સ્ટેન્ડ.
હા, તે પછી જયો અમદાવાદ.
હા,
એટલે થોડું કાઠું પડ્યું. આજ આજનો દિવસ એવો થઈ ગયો ને કે કોઈ હદ નહીં, આમ પૂરું લાગે.
હોનું લાગે. હમ હમ
પણ મને તો એટલી ખબર પડે કે આપણે આપણે જાણાતા આપણા મા બાપ છે મોટા કરે મોટા કરે એટલે કે એવો ને એવું હોય કે સમજણ થાય એટલે મારી સેવા કરે. સેવાના ટાઈમે સમજણ એવો થાય કે પૈસા કમાવાનું કરે, પણ પૈસાની જરૂર નહીં ભાઈ.
પૈસા ના કરે. ના. હા
વીડિયો જોવી તો પાછો આવી જાય છે
હા, ખરી વાત છે, વાત સાચી.
હજી જ ને.
હા, વીડિયો જોઉં તો તું વિચાર કરજો આની પાછળ.
તો હા, કેમ કે વધારે કહેવા જઈએ.
મા મા બાપથી પૈસા મહત્વ નહીં, મા બાપનું મહત્વ છે.
હા હા, અને આપણે ટેકો તું આ કમાઈ જ છે, ના કમાતો અમદાવાદમાં જઈને એ અમદાવાદમાં તારે જવાની કોઈ જરૂર જ નહીં હોય, કારણ તું ધંધો બધો તારો કરેલો હતો.
હા, અને અમારા જૂની કહેવત છે અમારા ઘરડાની કે અમદાવાદની કમાણી અમદાવાદમાં કમાણી.
હા, અમદાવાદમાં સ્ટ્રગલ કરવાવાળો સ્ટ્રગલ કરવાવાળો કરે તો બહુ મહેનત કરવી પડે, એમ થતું નહીં.
હમ
અને દુનિયા એવી છે કે ભાઈ બહુ વિચારી સમજીને બહાર નીકળવું.
હા,
આ તમે વિચારો, તમે અમદાવાદ જતા રહ્યા, આ ગોમનો બોધો કહેવાય. ગોમનું તમે પંદર વીસ વર્ષ બહાર કાઢશો એટલે ગોમના છોકરો તમને ઓળખતા બંધ થઈ જાય.
એ તો છે જ ને, એ વ્યવહારની વાત.
પચીસ વર્ષ ત્રીસ વર્ષ કાઢશો એટલે તમને ગોમ ભૂલી જાય.
હમ
એટલે ગોમમાં રહ્યો તો તમને કોઈક ઓળખે. અને મા બાપ જીવી,
ગામનો વ્યવહાર સચવાય, મા બાપનો સંતોષ થાય.
મા બાપ જીવી. અત્યારે મમ્મીમાં આપણને એવું તકલીફ અત્યારે જઈને આવ્યા, હું બેઠો હતો જોડે કે તકલીફ એવી પડી કે મારથી જોવું જવાય નહીં.
હા હમ હમ થાય થાય, મા બાપનું થાય.
તો વધારે તો કોઈ કહેવું નહીં આપણે, બસ આટલે ભગત ભેગા થયા હતા એટલે કહી દીધું, નકર હું કોઈને કહેતો નહીં અને વીડિયો બોલી ગયો એમ.
હા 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 હમ હમ.
તો ચલો મળીએ આપણે હવે આગળ.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કમલીવાળા. આપણે ચેલેન્જ વીડિયો બનાવતા તો થોડી યાદો આવી, તો ઓટો મારવા આવ્યા. તો આ એ ખેતર અને વખણ બધા ચેલેન્જ વીડિયો અમે બનાવતા. ખરેખર જે ચેલેન્જ વીડિયો એમાં મજા અલગ હતી. તો એક ખાડો એવો અમે પાડ્યો હતો ને ખોદવરાયો હતો કે જેમાં આખો ઉનાળો અમે ચેલેન્જ જ કરીએ. જે પડતા નાતા એ ખાડો આ તમે જોઈ લો, જૂની યાદો. અને હવે શી કે ચા ચાલુ કરશી એ ખબર નહીં, પણ જલ્દી કરી તો મજા આવે એમ. તો આ એક ખેતર છે જે ઘરની પાછળ છે, આપણે જે એસબીના ઘર બની એ. અને પણ બધા ચેલેન્જ વિડીયોની મોજ અલગ હતી. આ હતો તો થોડું બોલાવો બતાવી દઈએ, થોડા મનના જે વિચારી થોડા શેર કરીએ. આ એ લેબડો જે અમે બધા ચેલેન્જ વીડિયો કરી રહ્યા ને થાકીને હોય બેસી જતા હતા. આટલે જ બધા બેસતા અને બાઈકો બધું આટલે ઊભું કરતા. ખરેખર મોજ અલગ હતી. તો હવે એસબીના ઘરે આપણે તૈયાર થઈ ગયા ટીમને.
તો મિત્રો, ચેલેન્જ વીડિયો તો હવે ક્યારે ચાલુ કરશે કોઈ ખબર નહીં. તો આપણે હવે નીકળવું ઘર બાજુ. તો મિત્રો જોઈ લો, આપણે એસબી ટીમના ઘર તૈયાર થઈ જવા આવ્યા છે અને હવે આપણે જવાનું ઓફિસે. તો ઓફિસે જઈએ, બીજું કોઈ કોમ હશે તો જાહું બતાવશે. અને બને રહેજો બ્લોગમાં. ગરમી વધારે પડે.